શૂટિંગ છે એક વિડીયોનું. ફાઇનલી સ્કૂલે આવી ગયા અને અમે એકચ્યુઅલીમાં પહેરી લીધો છે સ્કૂલ ડ્રેસ. હા, અને અત્યારે અમારે શીખવા જવાનું છે સાયન્સનો એસ. નિહારે છોકરા છૂટી ગયા. આ માટે ડાયરેક્ટર સાહેબ ને આપણા માટે ભાઈ, બરાબર ને? પછી ગયા રૂમની અંદર, ક્લાસરૂમની અંદર. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગની અંદર. તો આપણે મસ્તના રેડી થઈ ગયા છે. કેમનું ખબર છે જવાનું છે? આજે આપણે જવાનું છે ખંભાળિયા. ખંભાળિયા આપણે શૂટિંગ છે એક વિડીયોનું, તો ત્યાં આપણે જવાનું છે. અમારા બધાને રેડી અને બિંદુબેન જો રેડી થઈ છે. Hi,
Hi, good morning.
good morning. Devrajbhai ગધેડું ગધેડું રમે છે. હાય દેવલા, પતંગ લેવા ને બાજ બાજ કી મુડે. હમ એક આટો મારો, ગાડીનો આટો મારો. હે હાલ, અને આ કેમ સ્ટેન્ડ લુ હો બાપા તમે?
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
વાહ,
બાકી અમે તો હવાના પોરમાં મજામાં જ હોય, જો આવી રીતે હાલતું હોય. ધંધો જ અમારો આ થઈ ગયો.
તને નહીં? હા, ઈ હે હો. અરે ચાની, અરે ચા થોડો બોલે છે. ગુડ મોર્નિંગ ચાની સાથે મસ્તની.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
અરે પણ અરે પણ અરે પણ મમ્મીને કીધી શૂટમાં લઈ જાય પપ્પા.
એને ના લઈ જવાય ઓડા બાર ધામ.
અમારે આવવું નથી.
નથી આવું તમારે? હાય ધમાભાઈ, હાય તા કે?
એટલે એમાં એવું હે
હા હા
એમાં એવું હે કે જે આ શૂટિંગ થાય ને, જે વ્લોગ આવી છે ને જે ચેનલમાં, એ એ ચેનલમાં અમારી બેનું પત્તું કપાઈ ગયું.
હા હા, એ એકચ્યુઅલીમાં એ લોકો છે જ નહીં, બરાબર? એ તમને આગળ હું કહીશ કે કીમાં વિડીયો આવશે ને શૂટ થાય ને બધું આપણે તમને દેખાડશું રેડી. અને ત્યાં આપણે તમને બધાને કહીશ કે કઈ ચેનલમાં આવશે ને વિડીયો આવી જશે ને પછી. અને આપણે આને એક દીધું ને ચામાં હળા ક્યું મારે ને. હા ભાઈ, લે સારું હાલો, તો હવે ડાયરેક્ટ આપણે ખંભાળીએ જઈને મળીએ. ખંભાળીએ કોણ કોણ આવવાનું છે ને એ જઈને આપણે તમને બધાને બતાવીએ. રેડી? હાલો, તો જો આપણે વિડીયો ઉતારીએ કે એમાં ઓલા આને શું કહેવાય, Selfie stick, એમાં ઉતારીએ વિડીયો.
Selfie stick.
આપણે બોલતા ના આવડે કેમ કે આવું યુઝ ના કર્યું હોય ને. હવે તમે બધા આ સાઈડ આવતા રહ્યો કેમ કે આમાંથી ફરીએ નહીં.
ઓહો,
જો આવી ગયા પરબતભાઈ. એકચ્યુઅલીમાં ગમે એમના જઈને પરબતભાઈ તો આપણે ભેરા હોય ને. જો આ સાઈડ મિલનભાઈ આપણી ટીમમાં જોડાઈ ચૂક્યા છે.
હવે ઈ ભાઈ ભેગા
હવે એ ભાઈ ભેરા જો દૂરથી આટલું બધું છે તો દેખાતું. તો જો નાસ્તો આવી ગયો હે. કોણ લેવું ખબર? આપણા ભાઈ. અરે નીચું કાં જાવ ભાઈ, એમાં નીચું ના હરમાવ ના હોય ભાઈ.
હરવા હમલ
હમારામાં બેસતા હતા કા અને મિલનભાઈ એ કિને પૈસા કિને દીધા એ કયો?
ભૂખ એને લાગી હતી વધારે.
હે ભાઈ, હે મિલનભાઈ, તમે દીધા?
કોઈએ દીધા નથી.
કોઈને દીધા?
પરબત નો ભાઈબંધ હતો, નામ જ દીધું ખાલી પરબત.
હે, એવું હોય. આજે બધા નાસ્તો કરે, હા, પપ્પાને કરે છે, અહીંયા કરે છે. અને હવે અમારે મોડું થાય એટલે જલ્દી નાસ્તો કરીને જાય સ્કૂલે. સાહેબુની વાઈટ જોઈ છે અમારે એકચ્યુઅલીમાં. ફાઇનલી સ્કૂલે આવી ગયા ને અમે એકચ્યુઅલીમાં પહેરી લીધો છે સ્કૂલ ડ્રેસ. કેવા લાગી જરાક કોમેન્ટમાં કહી દેજો. અને પ્રિયાબેન, કેમ છો? મજા?
બસ મજામાં.
અને જો અમે બધા હેને સ્કૂલ ડ્રેસ પણ લે, આજે અમે ભણવાનું છે એટલે એકચ્યુઅલીમાં.
હા
અને અમે સાયન્સ સાયન્સના કપડાં પહેર્યા હે ને, સાયન્સ ગર્લ્સના.
હા, સાયન્સના વિદ્યાર્થી છીએ, કપડા નહીં.
હા, અને અત્યારે અમારે શીખવા જવાનું છે સાયન્સનો એસ.
હા
પહેલી શરૂઆત ત્યાંથી ને. અને બધાની આવી ગયા હે, નીતિનભાઈ ને બધા ને. આપણે નીતિનભાઈ છે ડાયરેક્ટર ને, ડાયરેક્ટર જ કહેવાય ને.
હા,
હા, અને આપણે મસ્તની એક બનાવવાની છે વીડિયો.
આપણે એના જેવા હોશિયાર તો નથી, પણ આપણે થોડું ઘણું કરી.
એક્ટિંગમાં એક્ટિંગમાં આવડશે આપણે નહીં?
હા, એક્ટિંગમાં આવડશે.
એક્ટિંગમાં તો આપણે ભૂક્કા બોલાવી દે. સારું હાલો, જો આ છે રાજકુમાર વિવેકાનંદ સ્કૂલ. સિનેમેટિકમાં તો રિયલ થાય, સિનેમેટિકમાં સારું આવે, પણ આ બ્લર ને થઈ જાય.
ચાલો, કેમ કર્યું? એક બાજુમાં બેઠા ને પાછળ
એટલે
જેને ફોકસ એકને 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 કરવાનું છે ને આપણે તો હાલ નહીં.
એમાં હે ને બે બે પાત્ર ને કરે, બે પાત્ર નજીક હોય ને, બરોબર, ઈ તો બે આવી જાય.
હા હા હા, તો ક્લિયર એકદમ આવે. નિહારે છોકરા છૂટી ગયા,
બાબા, અમે જાય.
હજી ભણવાનું ચાલુ કર્યા પેલા જ છૂટી ગયા હે. અને તમને હે ને એમને મળાવીએ અમારા ડાયરેક્ટર સાહેબ પાસે. એકચ્યુઅલીમાં તમારે કોઈને મૂવી બનાવવું હોય તો કોન્ટેક કરજો. એક મૂવીના છે દોઢ લાખ રૂપિયા.
ડાયરેક્ટ.
કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા,
બધા માટે ડાયરેક્ટર સાહેબ ને આપણા માટે ભાઈ, બરાબર ને સાહેબ?
બરોબર બરોબર.
તમને કેવું લાગે છે યુનિફોર્મમાં?
એ આ વિવેકાનંદ કેમ આવ્યું આ?
હા, ઈ જ છે.
સારું હાલે, તો હવે આપણે શૂટ છે ને ચાલુ કરીએ. ઓકે,
શું કહેતા હતા
એમ કા સ્ટોરેજ ફૂલ ના કરવાનું.
ઓલા? શું કરે ભાવેશભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું છે, મજામાં? લોકો ચાલુ
તો
ચાલુ જ છે જો.
ભાઈને ખબો ખબ ટાઈપિંગ હતી.
એ ભાઈ, એ ભાઈ,
અરે, રસ્તાથી આમ.
એ ભાઈ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
શૂટિંગમાં
આને આવું હો શૂટિંગ મનીષા.
તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છે રૂમની અંદર, ક્લાસરૂમની અંદર. સોરી, થોડુંક આપણે ભણ્યા નથી ને ઘણા વર્ષથી મૂકી દીધું ને એટલે આપણે આવડતું નથી ને અહીંયા. એ ભાઈ, નિશાળ સ્કૂલમાં ચા ના પીવાની હોય.
અમારે બધું હાલે.
ના લે.
પરબતભાઈ ધરાર ચા ભાઈ બધે જો.
જો આ ડાયરેક્ટર સાહેબ.
હું નથી પીતો ચા. ચા રહેવા દે જરીક વાર, મામલો મેદાન બન્યો છે જો.
હા,
આલ્યો.
જય અને સાચું ને ભાવેશભાઈ, ભાવેશભાઈ તમે સાહેબ એ
આ વાંચી જ લઈ હો, રજવાડી રજવાડીમાં જ લઈ આવ્યો તો.
ચા નથી.
ચા ચા બધાને પીવા.
છોકરા ચા પીએ. આવી સ્કૂલ મળે તો અહીંયા જ ભણવા આવે ને. હું તો કહું ચા ને પાણી ને ફોન ને અલાઉટ હોય જો.
અમે તો ભણી લીધું, તમે ધ્યાન રાખજો, ગોતજો આવે સ્કૂલ.
સારું હાલો, મસ્તી કરી હે. બાકી સ્કૂલે ભણવાનું હોય ને ફોન ના અલાઉટ ના હોય. રેડી તો જમી હે. આજે આપણે ક્યાં ખબર, કોઈ દિવસ હોસ્ટેલનો અનુભવ નથી કર્યો ને, તો આજે એક્સપિરિયન્સ એક્સપિરિયન્સ થઈ જાય હોસ્ટેલનું જમવાનું બધું. જો હે પ્રિયાબેન, તમે લીધો કઈ એક્સપિરિયન્સ?
બસ જો મેં દાળ લીધી છે, તમારે બધાને જમવા હોય તો આવો.
વાહ.
એટલે સ્કૂલનું જમવાનું હોય ને હોસ્ટેલનું આમ અલગ જ મજા આવે.
હા, અને જો આપણા મેડમ આ સ્કૂલમાં હે. હાય, કેમ છો?
હાલો, શીતલબેનને જમાડી દઈ.
શીતલબેનને જો. આ બેન આજે આપણે ઘણી બધી હેલ્પ કરી છે અને ભૂખ બહુ લાગી, જમી લે ને. આજે આખો દી લગભગ શૂટ આલીએ, કેમ કે આ ને થોડુંક કોમેડી હોય ને એમાં એટલે વાર એટલી લાગે ને તમારે બધાને સપોર્ટ એમાં એટલો બધો બતાવવાનો હોય. રેડી? એ હું પછી કહીશ હજી આગળ કઈ ચેનલમાં આવશે, કેમાં આવશે, ક્યારે વિડીયો આવશે, બધું કહીશ. અત્યારે ફટાફટ જમી લઈ અને પછી ડાયરેક્ટ આપણે પાછા શૂટ કરવા માંડી.
એમને જ ઊભી રહેજો.
શીતલ, આ આ સહી.
આવી રીતે હાલે દેવતભાઈ.
તને આ છેલ્લી વાર કહું, હવે બોલી ને તો બોર્ડ ઉપર નામ લખી
લખી નાખ. તને હું આ છેલ્લી વાર કહું છું, હવે તું બોલી ને તો હું તારું બોર્ડ ઉપર નામ લખી નાખ.
નિશાન કહેવાનું ને?
હા, વળી પાછું અમારે ઉની પર જવાનું.
હવે તને છેલ્લી વાર કહું, હા, હવે તું કોઈ નહીં તો તારું બોર્ડ
બોર્ડ ઉપર નામ લખી નાખ.
નિશા, તને છેલ્લી વાર કહું, જમવા આવે નહીં આવે. નિશા, તને છેલ્લી વાર કહું, હવે તું તે ચારા કર્યા ને તો હું તારું નામ બોર્ડ ઉપર લખી દઈશ.
મારી વાર છે ને હજી?
આમ આમ એ આમ કીધું જરાક.
બસ બસ પપ્પા, એટલો બધો ના થાય.
હાલો તો જો ફાઇનલી આપણે હેને the end થઈ ગયું હે ને મસ્તનો વિડીયો ઉતારી લીધો હે ને. વિડીયો ઉતારવો એટલો સહેલો નથી હે દેવતભાઈ, તમને શું લાગ્યું શૂટિંગ જોઈને?
મસ્ત શૂટિંગ થયું.
મસ્ત થયું ને? વાર લાગી મહેનત કેમ હોય બાકી આમાં?
પણ બહુ મસ્ત થયું. ઘટે નહીં.
હે?
મહેનત કરવી પડે. આ બધા એમ છે કે એમને આ વિડીયો બનાવી નાખે ને એમ ના હાલે.
હા, એમ ના હાલે.
આખો દિવસ ગયો.
હમ આખો દિવસ સવારની વાત કન્ટિન્યુ કરી, ખાલી જમવા ટાણે જ બ્રેક લીધું હતું ના ભાઈને જો થાકી ગયા. જો આખુંમાં તમે જે નીંદર આવે જો ભાઈને થાકી ગયા ભાઈ.
અમારા તો વેહ કેવા હે એ અમને ખુદને જ નથી ખબર. આજે આખો દિવસ કેવા ગયો એ ખબર જ નથી પડતી કાંઈ.
જો આ તારી નીંદર કરે હે.
અમે બે તો અંગૂઠા પકડી પકડી.
હા, બપોર સુધી તમને વાતા જ ઉભા
અને નિશાબેને ને અમને શીતલબેને નિશાબેને ને શીતલબેનને અમે આટલી મને ઝાપટ મારી છે ને તો એની કોઈ સીમા જ નથી.
અને ભાઈ કરે.
અને મારી વાળની તો કઈ કદર જ નથી રહેવાની.
I am really sorry, really sorry.
અરે કોઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમે પણ આવો જ વિડીયો મસ્ત બનાવશું અને તમે બધા સપોર્ટ કરજો.
આ વિડીયો એકદમ ફૂલ વાયરલ થશે ને, ફૂલ વાયરલ થશે ને તો અમે કમિંગ સન એને બીજો વિડીયો બનાવવાના છે, બરાબર? સારું હાલો તો હવે મળીશું આપણે થોડીક વાર પછી.
અમારા બહુ મસ્ત.
ફાઇનલી આપણે હે ને કેમના પહોંચી ગયા તમને બધાને ખબર હે. એકદમ મસ્ત ને રેડી થઈને હવે જઈએ હોટલમાં જમવા અને આપણે જવાનું, બધા ઘરે વયા ગયા હે અને હવે આપણે જવાનું હે કેમનું પેલા જે આ ભાઈને દેખાડતા કેમ એક હજારો મેં મેરે ભાઈ.
હા, કેમ છો?
બસ મજા.
શૂટિંગ પછી ને કેમ છો એમ હો? હવારે કેમ છો થઈ ગયો?
પછી નો તો તમે વાત જ જવા દો, વેહા એવા થઈ ગયા હે ને, એમ થાય છે કે હવે
આપણે તો ખાલી એક્ટિંગ કરી, બધા પ્લાન મગજમાં લોડ આપણે જરાય નથી આવ્યો, બરાબર ને ભાઈ? અને બધું
હા, બધું બધું મારું લઈ
પણ પોતાના પોતાના બધાય વખાણ કરે.
પણ એમને ઈ ભાઈ તો કહેતા જ નથી કે હું થાકી ગયો કે આ કે તે કે કઈ.
હું તો થાય કે નહીં, મારામાં એનર્જી ક્યાં ક્યાં વાત?
પણ જો, સ્ત્રી
અને હે ને આપણે હવે જવાનું હે ભાણવડ, કેમ કે ત્યાં બેનને શૂટિંગ હે ને તો એને ભેરું આપણે જવાનું છે, એકલા જતા નથી. તો ભાઈ અત્યારે મારુતિ લઈને અમને મૂકી જાય ભાણવડ. અને હે ને અત્યારે હોટલમાં જમતા આવી હઈ, પછી આગળ મળીએ, જે પ્રોસેસ જોઈએ આગળ કંઈક કરી પ્લાન, બીજું શું હોય કાં, બરાબર?
પાકું પાકું બગાસા આવે છે.
મારુતિમાં આપણે જ સુઈ જવાનું થાય છે, કેમ કે થાકીને ઠે થઈ ગયા હે, સવાર નામનામ જ છે. પાછું એક પ્રમોશન હતું એટલે માંથી ડાયરેક્ટ જઈને પ્રમોશન એક શૂટ કરતા આવ્યા, એટલે એવું બધું હે. હાલો તો જો અમે જઈએ જમવા માટે બહાર હોટલમાં, અને હે ને એકસો આઠના આપણે ક્લિક કરીને નંબર રાખવાના હે, કેમ કે ડ્રાઈવરમાં છે પ્રિયાબેન. સારું હાલો જવા દે, હોટલ જઈને મળીએ. તો આવી ગયું હે મંચુરિયન. કઈ હોટલ હે ભાઈ?
Manchurian dry.
Manchurian Dry.
Manchurian dry.
આપણે ખાવાથી મતલબ હોય, આપણે કે એને નામ બામ ના જોવાનું હોય કાં, બરાબર ને? જો- જોતા ખાય. અરે પણ અરે પણ
ગુજરાતી, એનું ગુજરાતી કરી એટલે મંચુરિયન ધોવાઈ ગયેલું, ડ્રાય મીન્સ ધોવાઈ ગયેલું.
વાહ, સારું હાલો ફટાફટ આપણે જમી લઈએ.
મિત્રો, હેને આપણા ઘરે અચાનકથી કોણ આવ્યું છે ખબર? શીતલબેન આવી ગયા છે, જોઈ લ્યો. અને આમ જો એનો નાસ્તો વાણી ચાલુ.
એક કે સાથ એક ફ્રી.
હા, જોઈ લ્યો.
આ ખાવી તો એ
અત્યારે ઈ કે રાતે બાર વાગે, બાર નહીં પણ એક થવા આવ્યું હોય છે. અને હવે અત્યારે એમ કે બતાવો તો.
બાર ને પિસ્તાલીસ
હા, બાર ને પિસ્તાલીસ, મતલબ પોણો થઈ ગયો છે. અને અત્યારે ઈ એમ કે ભૂખ લાગી છે.
અને એમાં આ શીતલબેન જેવા આપણે સુઈ ગયા હોય ને તો એ ઉઠાડીને ઉઠાડીને જાગીને એમ કે હાલો નાસ્તો કરવા.
જો આ પ્રિયાબેનને ઉઠાડ્યા, તમે જોતા હશો બ્લેન્કેટ.
હોટલમાં ખાધા હતા ને તો એટલે ભૂખ લાગી હતી.
હા હા હા, એટલે ઈ અહીંયા આવીને એમ કે ભૂખ લાગી, પછી મેં નાસ્તો આદો હતો ના હોય એને શું ખવડાવું? જો અત્યારે હે ને કુરકુરિયા ખવડાવે.
પાણી પીને હુવરાવી દેવાનું હોય, આવા મહેમાન ના કે હોય નહીં પછી.
ના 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 ભાઈ, તમે શું કહેવાય માન મૂંઘા હો થોડાક, વળી પાછા આવો નહીં તમારે શું કરવું? એટલે જો તમે જો આવી ક્રંચેક્સ ખવડાવી છે અમે એને.
ક્રંચેક્સ હલગી ગયું હોય એટલે બંધ હે.
બધા
અમને તો હે ને પડીકા મળી જાય ને એટલે એ બીજું કાંઈ જોઈએ જ ને, પડીકા જ ભાવે. અને હે ને ગોપાલ તો મળી જ ગયું છે ને હમણાં, પણ એનો જ ભાઈ ગોકુળ છે, ગોકુળની આઈટમ બેસ્ટ આવે.
તમે પ્રમોશન નથી કરતા ને?
મારા બ્લોગમાં
એ ખોટું.
એને આશાબેનના ઘરે આવ્યા હતા. તમે આશાબેનને તો ઓળખતા હો, નથી ઓળખતા? તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બધું બનાવે છે. કાં આશાબેન બનાવો છો ને?
તમે ના જોતા હોય તો જોઈ આવજો જરી.
હા.
ભાઈ, આપણે યુટ્યુબમાં બી ચાલુ કર્યું છે હમણાં થોડુંક ટાઈમ પહેલા.
આઈડી હું હે?
યુટ્યુબ યુટ્યુબની છે આશા ડાંગર અને ઇન્સ્ટાની છે આહિરે ડાંગર.
હમ હા, ધીમું ધીમું બેન બોલે છે, જો તો આપણે માઈકે ફાડી નાખે તો.
આમ જો સુઈ ગયા અત્યારે, પૂર્ણો થયો બાર બધા એટલે ધીમે બોલો.
અરે મિત્રો તમે સાંભળો.
સારું હાલો, તો બ્લોગ બહુ લાંબો થઈ જશે, આપણે નાસ્તો પાણી કરી નાખીએ.
અને મિત્રો, એમાં આ શીતલબેન જેવા અને આશાબેન જેવા ભેગા થાય ને એટલે ગાંડા કાઢે ને એની કોઈ એમાં તો તમે વાત જ જવા દ્યો.
આ બે ખાવાનું ચાલુ કર્યું અત્યારે. મને એમને જ પૂછ્યું, બોલો મહેમાન ખાય ને ઘરના એમને બેઠા હે, એમ પૂછ્યું ખાવું એમ.
ઈ જ.
પહેલાં જે મેં એને પૂછ્યું તે કે હું એકચ્યુઅલી મેં કેવા કે નાસ્તો એ કેવા ડૂચો ન ખાવી, કે મેં કીધું તો કંઈ વાંધો નહીં, અમે ડૂચો ખાઈ લે, બીજું હું એ ભૂખ લાગી તમને ગમે એ હાલે. સારું હાલો, તો બ્લોગ લાંબો થઈ જશે, સવારે ઉઠીને આપણે મળીએ. સવારે શું કાર્યક્રમ થાય તમને બધાને કહીએ, બરાબર? મળીશું પાછા એક મસ્તના ધમાકેદાર બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, તાતા અને ગુડ નાઇટ.